સુરતના ચોક બજાર મેઇન રોડ પર આવેલા ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ ખાતે રમજાન ઈદને લઈને અનોખી ઓફરો સાથે રમજાન ઈદની ઉજવણી પણ કરાનાર છે. તો માત્ર ફક્ત પાંચસો રૂપિયામાં ડેન્ડી ટેલર દ્વારા કફની પાયજામા વેચાઈ રહ્યા હોય, જેની મુલાકાત G twenty four news channel ટીમે લેતા શું કહ્યું તે આપણે જાણીએ. ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ લઈને આવ્યું છે એક્સક્લુઝિવ રેન્જ કુર્તા પાયજામા, પઠાણી, ઇન્ડો વેસ્ટર્ન સહિતની અનેકો સૂટ એન્ડ શેરવાની ફક્ત ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમમાં. ચોક બજાર જુમા મસ્જિદની બાજુમાં ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમમાં શોરૂમમાં તમે પ્રવેશ કરો એટલે લક્ઝરિયસ શોરૂમનો આનંદ મળશે. અહીંયા તમને મળશે એક એકથી ચડિયાતા કલાત્મક પઠાણીની વિશાળ રેન્જ, એક એકથી ચડિયાતા કુર્તા પાયજામાની વિશાળ રેન્જ ફક્ત ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમમાં. છેલ્લા પચાસ વર્ષથી સુરતીજનોની સેવામાં સ્ટિચિંગનું એક જ નામ એટલે ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ. અમારે ત્યાં Indo Western, Lucknowi work, hand touch-up, brocade system, લગ્ન પ્રસંગ માટે suit and sherwani, Turkish, Pakistani work એટલે ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ. સાથે સાથે અમારા શોરૂમમાં ત્રણસો પચાસથી પણ વધારે કલરના કાપડ મળશે, જેમાં linen cotton, Greeny cotton, Raymond cotton સાથે બસોથી પણ વધારે વ્હાઇટ કલરના કાપડની રેન્જ એટલે ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ. ત્રણસોથી વધુ કુર્તા પાયજામાની પેટર્ન. અમારે ત્યાં સ્ટાર્ટિંગ રેન્જ પંદરસોથી લઈને ચાર હજાર રૂપિયા સુધીની, પરંતુ રમજાનના ચાંદની રાત સુધી સુરતીજનો માટે ફક્ત પાંચસો રૂપિયામાં તૈયાર કુર્તા પાયજામા અને તે પણ સિલાઈ સાથે. બીજું કોઈ જ નહીં આપે, આપશે તો ફક્ત ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ. તો પછી રાહ કોની જુઓ છો? આજે જ પધારો ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમમાં.
સુફિયાન ડેન્ડી.
સુફિયાનભાઈ, આ કેટલા વર્ષોથી તમે ચોક બજાર જુમ્મા મસ્જિદની બાજુમાં ડેન્ડી ટેક્સટોરિયમ ચલાવો?
સાહેબ, જે આ આપણું કામ છે ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ, આ તો પચાસ વર્ષ જૂનું કામ છે. આ અમારા દાદાના હિસાબથી છે કામ. અમારા દાદા જે હતા અહમદભાઈ વલી મોહમ્મદ ટેલર, પછી અમારા પપ્પા આ લાઇનમાં છે, પછી એમના હિસાબથી અમે આવ્યા. આ જે ચોકબજાર જુમા મસ્જિદ બાજુમાં જે દુકાન છે એમને અમને તકરીબન દસ અગિયાર વર્ષ થઈ ગયા અને મેઇન બ્રાન્ચ અમારી જે છે એ આર્ય સમાજની સામું છે, એ લગભગ ફોર્ટી ફાઇવ યરથી છે આપણી.
અને ત્રીજી પણ કઈ કોઈ તમારી બ્રાન્ચ?
હા, એક બ્રાન્ચ આપણી છે એ આર્ય સમાજની સામું છે અને એક મેઇન જે બ્રાન્ચ છે એ રિંગ રોડ છે. ત્યાં જે છે એ આપણું વેડિંગ વેર છે. ત્યાં આપણું સ્પેશિયાલિસ્ટ છે લહેંગા અને વેડિંગ ગાઉનનું સ્પેશિયાલિસ્ટ છે, આપણે લેડીઝ વેરનું છે. અને મેઇન મોસ્ટ ઓફલી એ બધી હેવી રેન્જ છે, ટ્વેન્ટી ફાઇવથી સ્ટાર્ટ થઈને એ વન લાખ સુધી જાય છે આપણી રેન્જ. સાહેબ, આજે ચારો તરફ સ્ટેચ્યુ છે એમાં અમારા સ્પેશિયાલિસ્ટ કુર્તા છે, ઇન્ડો વેસ્ટર્ન્સ છે, કોટી પઠાણી છે, અવનવી વેરાયટી છે. અને જે મેઇન સ્પેશિયલ જે વસ્તુ હતી આ રમજાનમાં સ્પેશિયલ એ અમારું હતું કુર્તા પાયજામા. અને તદ હા, સાવ આપણે જે ભાવ રાખ્યો હતો પાંચસો રૂપિયાની રેન્જ આપણે સ્ટાર્ટ હતી કુર્તા પાયજામાની અને પાંચસો રૂપિયામાં આપણે પબ્લિકને કુર્તો પાયજામો રેડી સ્ટીચ સાથે આપ્યું છે.
ફક્ત પાંચસો રૂપિયામાં?
ફક્ત પાંચસો રૂપિયામાં. એ ખાલી આપણું એક એડવર્ટાઇઝિંગ સ્ટન્ટ હતું અને એમાં આપણે દસ હજાર કુર્તા પાંચસો રૂપિયામાં આપ્યા છે.
આમ તમારી સિલાઈ કેટલી હોય છે કુર્તા પાયજામા?
એમ ખાલી સિમ્પલની સિલાઈ નાઇન ફિફ્ટી કુર્તા પાયજામાની સાહેબ છે આપણી.
આ ખાલી ફક્ત પાંચસો રૂપિયા સિલાઈ સાથે.
ફક્ત પાંચસો રૂપિયામાં સિલાઈ, કાપડ બધું ઇન્ક્લુડ આપ્યું છે આપણે.
આ સિવાય તમારી અહીંયા શોપમાં શું શું મળે છે?
આ સિવાય બધી રેન્જ છે આપણી પાસે. સૂટ છે, શેરવાની છે, ઇન્ડો વેસ્ટર્ન છે, પઠાની છે, વેડિંગ વેરની બધી વેરાયટીઓ આપણી પાસે અવેલેબલ છે અને બધામાં સો સો દોઢસો દોઢસો ડિઝાઇન અવેલેબલ મળે આપણે ત્યાં.
આ પાંચસો રૂપિયામાં જે આપ કહો છો એ કેટલા દિવસ સુધી મળશે?
આ પાંચસો રૂપિયામાં જે હતું એ રમઝાનના પહેલા રોજાથી ત્રીસ રોજાની એન્ડ સુધી આપણું આ સ્કીમ ચાલે છે. બે દિવસ હજુ બાકી છે, બે દિવસ હજુ મળશે.
એટલે ચાંદ દેખાશે એની રાત.
ચાંદ દેખાશે ત્યાં સુધી, એની રાત સુધીમાં પાંચસો રૂપિયામાં પઠાની મળશે.
બીજું શું દર્શક મિત્રો માટે કહેવા માંગો?
બસ ઈદની શુભકામના એ આપવા માંગીએ છીએ અને બધા હળીમળીને રહે અને બધાનો તહેવાર સારો થાય અને બધાને ઈદ મુબારક.
અમારી પહેલી શાખા ચોક બજાર જુમા મસ્જિદની બાજુમાં, અમારી બીજી શાખા સોની ફળિયા આર્ય સમાજ મંદિરની સામે, અમારી ત્રીજી શાખા રિંગ રોડ જુબેર ચેમ્બર્સમાં સેફ એક્સપોર્ટના નામે, જેમાં તમને ફક્ત લેડીઝ વેર, લહેંગા અને વેડિંગ વેરની અનેકો આઇટમો મળશે. તો પછી આજે જ પધારો ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ, જુમા મસ્જિદની બાજુમાં, ચોક બજાર, સુરત.